નમસ્કાર મિત્રો, હું છું Rajudan. તમે જુઓ કે જે સત્તા ઉપર જ્યાંથી ભાજપ આવ્યું છે, સાંભળવાનું ઓછું રાખ્યું છે, સૂચનો વધુ કર્યા છે, આ બધાને ખબર છે. અને એમનું જે રીતે ચાલી રહ્યું છે આપણા દેશમાં સત્તા, એ આપણે પણ જોઈ શકીએ છીએ. આપણે ત્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને બેસાડવામાં આવ્યા. તે દાદા ભગવાન જે છે તે સંપ્રદાયમાં માને છે, એ આખી છે એમની ફિલોસોફી. મારી પાસે પુસ્તક છે ભોગવે એની ભૂલ. હવે આ પુસ્તક આવ્યું પછી ખબર પડી કે જે ચારેય બાજુથી લોકો વિરોધ કરી રહ્યા છે, આ નથી ગમતું ના ગમે છે, ના નથી ગમતું ના ગમે છે. આમાં ભોગવે એની ભૂલ એ સ્પષ્ટ વાત છે. માની લો કે રેવન્યુ હતું ત્યારે આનંદીબેન પટેલ બહુ એમની પકડ હતી રેવન્યુ ઉપર. અત્યારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે ભાઈ અમારું આ જમીન માપણીમાં ક્યાંક ને ક્યાંક ઓછું વધુ ઓછું વધુ થયું છે, તો એ ક્યાંક ચોપડા ઉપર જુદું છે ને રિયલમાં જુદું છે. આ બધું મળવાનું નથી. પૈસા મહત્ત્વના બની ગયા. પાર્ટી પૈસાદાર હોય અને એ સત્તા કરી શકે એ પણ નક્કી થઈ ગયું. આખું કોંગ્રેસનું ધ્રુવીકરણ ભાજપમાં થઈ ગયું, બધા ભાજપમાં આવતા રહ્યા. શું કામ? ભોગવે એની ભૂલ એટલા માટે છે કે તમે કંઈ નથી કરી શક્યા એટલે તમારે ભોગવવું પડશે. એનું કારણ છે કે જ્યાં જે હાથમાં આવે તે એની રીતે વહીવટ કરી નાખે છે. કહેવાય છે રબર સ્ટેમ્પ, પણ હવે એમને બધી જ ખબર પડે છે કે ક્યાં શું થઈ રહ્યું છે. આપણા સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરી તો વહીવટી તંત્ર એક દિશામાં જઈ રહ્યું છે, નેતાઓ જે આપણા ચૂંટાયેલા છે, આપણે લીડો આપીને મોકલા છે, એ બીજી દિશામાં જઈ રહ્યા છે અને પોતાની રીતે સૌ પોતાનું પેટ ભરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે રાડું પાડે છે, અવાજ કરે છે કે અમને આ ભોગવે એની ભૂલ, એટલે અમે કંઈક ભોગ બની રહ્યા છીએ, તો એનું કોઈ સાંભળતું નથી. અધિકારીઓ આવે અને સામે એમ તમે કીધું એમ 8-10 ઓલા ગોપાલ ઇટાલિયા બોલે છે કે આ 8 પાસ ને 9 પાસ ને 9 પાસ ને જે બધી મસ્કરી કરે છે નેતાઓની. હકીકતમાં નેતાઓ એવા જ છે. નેતાઓને શું લેવા મોકલા છે અને એમના 5 વર્ષ કેવી રીતે પૂરા થઈ જાય છે, એ કેટલી રકમ લઈને ઘરે વહી જાય છે, એ બધું તમે જુઓ ને આ સરવાળે તો બધું બધાની રીતે હાલે છે. ક્યાંક ને ક્યાંક પોલીસનો દુરુપયોગ થાય છે, ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રનો દુરુપયોગ થાય છે, નેતાઓ જલસા કરે છે. હવે બિલકુલ છે, અને એમને ખબર છે કે અમારી જ્યાં સુધી છે ત્યાં સુધી પૂરું કરી લો, બાકી તો બધું સમજ્યા. અને કોંગ્રેસ નામ શેષ જે થઈ રહી છે એ ફરી ફિનિક્સ પક્ષીની જેમ પાછી રાખમાંથી એ પાછી ઊભી થશે એવું લાગે છે. પણ લોકો છે એ તો આ પાર્ટીઓ ચૂનવામાં રહી જશે, નક્કી કરવામાં રહી જાય છે. લોકોને કંઈ વળવાનું નથી, એમને કોઈ ઓળખતું નથી અને જેને ઓળખે છે એ કોઈને કહેતા નથી, એની ભલામણો થતી નથી. એટલે આવું બધું ચાલવાનું છે. પક્ષો પોતાના પક્ષમાં લેવા માટે લોકોને થોડીક લાલચ, લોભ બધું આપશે. ચૂંટણીઓ આવશે, રસ્તાઓ, પાણી, સુવિધાઓ તમને નહીં મળવાની. મળશે જો તમારે ઓળખાણ હશે તો, તમે વિરોધ કરશો તો. અને વિરોધમાં તે એ લોકો પાસે તો પોલીસ બળ બહુ પૂરતા પ્રમાણમાં છે. ગમે ત્યાં જાઓ તમને એ લોકો પાસે ઇઝી હોય છે. કોઈ ડૉક્ટર પાસે જાઓ, વધુ બિલ દીધું ને તમે જો વિરોધ કર્યો તો પોલીસને બોલાવશે, તો પોલીસ એનું ખેંચશે, તમારું નહીં ખેંચે. આપણે કોરોના જોયો, કોરોનામાં 2-2 હજાર રૂપિયા દંડ છેલ્લે છેલ્લે થયો. કોને થયો? એ એવા લોકોને થયો કે બચારા જે ભોગ બન્યા. અને પોલીસે તે કહેતા હતા કે આટલો બધો દંડ ના હોય, છતાંય એમને દંડ વસૂલવો પડ્યો, કારણ કે ઉપયોગ કરવાના છે. આ કાળા અંગ્રેજો છે, તમને હંમેશા કેદમાં જ રાખશે. માટે જાગો અને આ આખું જે સિસ્ટમ ચાલી રહી છે એનો જોરદાર વિરોધ કરો. સિસ્ટમ બદલાશે તો બધું બદલાશે. જય હિન્દ.